પેટલાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આવનાર ગણપતિ મહોત્સવને લઈ પેટલાદ શહેર પીઆઈ દ્વારા શાંતિ સમિતિની બેઠક પેટલાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે યોજવામાં આવી, જેમાં હિન્દુ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે શાંતિ અને સલામતીથી તહેવાર ઉજવવા માટે ટાઉન પીઆઈએ સૂચનાઓ આપી હતી.
યોગ્ય હોવી જોઈએ આપણી સંસ્કૃતિને અનુરૂપ. તમારા ડીજેમાં ગીત વાગતા હોય એના પર પૂરો પ્રોટેક્શન તમારા જે આયોજક છે એનું હોવું જોઈએ કે ભાઈ, આ જ પ્રકારના ગીતના જ પેન ડ્રાઈવ. આપણા એવા કેટલાય મિત્રો હશે, આપણા એટલા કેટલા યુવા કોમ્યુનિટી હશે કે એ વખતે વાંચતી હશે, ભણતી હશે, તો એનું બધા ગણપતિ લેવા જશે લઈને જે આપણા એરિયામાં આવે છે, સાત તારીખે સ્થાપના છે, તો એ વખતે પોલીસને ખબર નથી હોતી કે ભાઈ કોણ લેવા ગયું અને ક્યારે આવી ગયું. અને હવે થોડું ડીજે લેવલનું આવી ગયું હોય છે, તો ક્યારેક એવું થાય કે ચાર ડીજે એક સાથે ભેગા થઈ જાય, પછી ડીજેમાં કયા ગીત વાગતા હોય એની કોઈ મર્યાદા હોતી નથી. આ ખરેખર એક કહેવાય ને કે આપણા હિન્દુ ધર્મમાં સૌથી મોટા પહેલાં ભગવાનની જે પૂજા થાય, આપણા ઈષ્ટ ભગવાનની પણ પૂજા કરવાની હોય, એ પહેલાં જે ભગવાનની પૂજા થાય ગણપતિ દાદા, પહેલાં એમનો પરમિશન લેવી પડે.